કેમ છો મિત્રો? તમે રામફળ અને સીતાફળનો સ્વાદ તો ચાખ્યો હશે, પરંતુ એનું વૃક્ષ કેવું હોય છે તે હું તમને આજે બતાવીશ. મિત્રો, આ રહ્યું રામફળ, આ એના પાન અને આ એના ફૂલ. રામફળના ફૂલ આવા હોય છે અને આવી રીતે ડાળીઓ પર રામફળના ફૂલમાંથી રામફળ બને છે. રામફળ સ્વાદમાં ખાટા મીઠા હોય છે. આના પછી હું તમને સીતાફળનું પણ વૃક્ષ બતાવીશ. મિત્રો, તમને આ માહિતી ગમી હોય તો લાઈક અને શેર ચોક્કસથી કરજો. મિત્રો, આ વિડીયો જૂન માસમાં બનાવેલો છે, એટલે સીતાફળી પર જે ફળ હશે એ નાના હશે. આ રહ્યું સીતાફળનું વૃક્ષ, આ રહ્યા એના ફૂલો અને આ રહ્યા એના પાન. અહીં નાના નાના સીતાફળ પણ તમને જોવા મળે છે. તો મિત્રો, બંનેનો સ્વાદ અલગ છે અને વૃક્ષ પણ અલગ.